નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 1 બજારમાં ભણીશું. તો બાળ દોસ્તો, જુઓ અહીંયા તમને એક ચિત્ર આપેલું છે બજારનું, બરાબર? તો બજારમાં તમે જોઈ શકો છો તો બધા લોકોની અવર જવર ચાલી રહી છે, મહિલાઓ ઘણી છે, પછી ઘણા પોલીસવાળાઓ છે, બરાબર ને? કંઈક અકસ્માત થયેલો હોય એવું આપણને ચિત્રમાં દેખાય છે. ચિત્રમાં સિટી મોલ છે, બરાબર? રેકડીની ઘણી લારીઓ છે, પછી સ્કૂલ બસ છે, રિક્ષા છે, ટાવર છે, સિટી મોલ છે, પછી ગાડીઓ, રિક્ષા વગેરે જેવી વસ્તુ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ. 108 પણ આપણને દેખાય છે ને વચ્ચે ગોરાઉન્ડમાં એક ઝાડ જોવા મળે છે આપણને, બરાબર? તો હવે આપણે આ ચિત્રના અવલોકન ઉપરથી પ્રશ્નના જવાબ જોઈએ. તો ચાલો શરૂ કરીએ. તો અભ્યાસના પ્રશ્નના જવાબ જોઈશું આપણે. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. તો પ્રથમ પ્રશ્ન છે, ચિત્રમાં દર્શાવેલી બાબતોમાંથી ખરેખર કોને સૌથી વધુ મહત્ત્વ આપવું જોઈએ? ઓપ્શન ક અકસ્માતને, ઓપ્શન ખ ખરીદીને, ઓપ્શન ગ ફરવાને, ઓપ્શન ગ ખાવા પીવાને. તો સાચો આન્સર છે ઓપ્શન ક અકસ્માતને. 2, તાત્કાલિક સારવાર માટે 108 નંબરની વાન બોલાવવા માટે કયા નંબર પર ફોન કરવો જોઈએ? ઓપ્શન ક 100 નંબર ઉપર, ઓપ્શન ખ 105 નંબર ઉપર, ઓપ્શન ગ 108 નંબર ઉપર, ઓપ્શન ગ 111 નંબર ઉપર. તો સાચો આન્સર છે ઓપ્શન ગ 108 નંબર ઉપર. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન નંબર 1, ચિત્રમાં કયા કયા વાહનો દેખાય છે? તો ચિત્રમાં 108 ambulance, tanker, rickshaw, car, motorbike, police jeep, bus, રેકડી વગેરે વાહનો દેખાય છે. પ્રશ્ન 2, ચિત્રમાં શાની શાની દુકાનો દેખાય છે? ચિત્રમાં શાની શાની દુકાન દેખાય છે? તો ચિત્રમાં Anand provision store, book store, CD corner, ladies tailor, ચશ્માઘર, નાસ્તા હાઉસ વગેરે દુકાનો દેખાય છે. પ્રશ્ન 3, ચિત્રમાં કેટલા વૃક્ષો દેખાય છે? તો ચિત્રમાં 6 વૃક્ષો દેખાય છે. હવે બાળ દોસ્તો, આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈએ. તો પ્રથમ પ્રશ્ન છે કે ચિત્રનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પ્રશ્ન નંબર 1, ચિત્રમાં શું શું દેખાય છે તેની યાદી તૈયાર કરો. તો ચિત્રમાં સિટી મોલ, રેકડી, Prakash school, school bus, rickshaw, tower, વૃક્ષો, Pithad complex, Anand provision store, CD corner, book store, ladies tailor, ચશ્માઘર, tanker, motorbike, police jeep, 108 ambulance, નાસ્તા હાઉસ, મંદિર, ઇલેક્ટ્રિક થાંભલો, બસ સ્ટેન્ડ, બસ, વાહનો તથા માણસોની અવરજવર, પોલીસ અને કાર દેખાય છે. પ્રશ્ન નંબર 2, ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ કોને ફોન કરી રહી હશે? તો ટેન્કરની પાછળ ઊભેલી વ્યક્તિ પોલીસને અને એમ્બ્યુલન્સને ફોન કરી રહી હશે. પ્રશ્ન નંબર 3, ચિત્રમાં દેખાતા વાહનોનો ઉપયોગ જણાવો. તો એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીને હોસ્પિટલમાં પહોંચાડવા માટે થાય છે. પોલીસ જીપનો ઉપયોગ ઘટના સ્થળની વિગત મેળવવા, આગળની કાર્યવાહી કરવા માટે થાય છે. ટેન્કરનો ઉપયોગ એક સ્થળેથી બીજે સ્થળે પાણી પહોંચાડવા માટે થાય છે. બસ મુસાફરોને એક ગામેથી બીજે ગામ લઈ જાય છે. રિક્ષા મુસાફરોને જ્યાં જવું હોય ત્યાં પહોંચાડે છે અને કાર કે મોટર બાઇક એક જગ્યાએથી બીજી જગ્યાએ સમયસર પહોંચવામાં મદદરૂપ થાય છે. પ્રશ્ન નંબર 4, હેલ્મેટ પહેરનારને અકસ્માતમાં શો ફાયદો થયો? તો હેલ્મેટ પહેરનાર અકસ્માતમાં જીવલેણ ઘાતમાંથી બચી ગયો. પ્રશ્ન નંબર 5, શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે? તો શહેરમાં એમ્બ્યુલન્સ, હોસ્પિટલ, શાળા, બસ સ્ટેશન, જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટેની વિવિધ દુકાનોવાળા કોમ્પ્લેક્સ, પોલીસ જીપ, નાસ્તા હાઉસ વગેરે સુવિધાઓ ઉપલબ્ધ છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારા શબ્દોમાં લખો. પ્રશ્ન 1, ચિત્રમાં દેખાતા આનંદ પ્રોવિઝન સ્ટોરમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો ચિત્રમાં દેખાતા આનંદ પ્રોવિઝન સ્ટોરમાં ઘઉં, ચોખા, દાળ વગેરે અનાજ, સિંગનું તેલ, તલનું તેલ જેવા ખાદ્ય પદાર્થ, ખાદ્ય તેલ, ઘી, મરચું, હળદર, ધાણા જીરું વગેરે મરી મસાલા, સૂકો મેવો, ઘઉંનો લોટ તથા ચણાનો લોટ, પાપડ, વડી, નહાવાના તથા કપડાં ધોવાના સાબુ પાવડર, વાસણ સાફ કરવાનો સાબુ અને પાવડર, નમકીન, પીપરમિન્ટ ચોકલેટ વગેરે, માથામાં નાખવાનું તેલ, ચા, કોફી, ચાનો મસાલો એવી જીવન જરૂરિયાતની અનેક વસ્તુઓ મળતી હશે. પ્રશ્ન નંબર 2, અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો શી વાતચીત કરતા હશે? તો અકસ્માત સ્થળે ભેગા થયેલા લોકો અકસ્માત કેવી રીતે થયો એના વિશે જાત જાતની વાતચીત કરતા હશે. એક કહેશે કે બાઇક ચલાવનારે ધ્યાન રાખવું જોઈએ. બીજો કહેશે, આવડી મોટી ટેન્કર આમ રસ્તા વચ્ચે ઊભી રાખે તો અકસ્માત તો થાય જ ને. ત્રીજો કહેશે, બાઇક ચલાવનાર જુવાનિયા એટલી તેજ બાઇક દોડાવતા હોય છે કે આવા અકસ્માત થયા વગર રહે જ નહીં. કોઈ કહેશે, સારું થયું બાઇક ચલાવનારે હેલ્મેટ પહેરી હતી, નહીંતર ખોપડી જ ફાટી જાત વગેરે જેવી વાતચીત કરતા હશે. પ્રશ્ન નંબર 3, તમારા મતે કયા કારણે અકસ્માત થયો હશે? તો મારા મતે રસ્તે ચાલતા માણસને બચાવવા જતાં અકસ્માત થયો હશે. પ્રશ્ન નંબર 4, વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? તો વાહન ચલાવતી વખતે જ્યાં માણસોની વધારે અવરજવર હોય ત્યાં વાહન ઝડપથી ચલાવવું ન જોઈએ. ચાલુ વાહને મોબાઈલ પર વાતચીત ન કરવી જોઈએ અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવું ન જોઈએ. પ્રશ્ન નંબર 5, અકસ્માત સ્થળે 108 કેવી રીતે પહોંચી હશે? તો અકસ્માત સ્થળેથી કોઈએ 108ને ફોન કરીને જણાવ્યું હશે એટલે તરત જ 108 અકસ્માત સ્થળે પહોંચી હશે. પ્રશ્ન નંબર 6, જો બસ સ્ટેશન ન હોય તો લોકોને શી અડચણ પડે? તો જો બસ સ્ટેશન ન હોય તો લોકોને ખુલ્લામાં બસની રાહ જોવી પડે. ટાઢ, તડકો અને વરસાદમાં લોકોને ખૂબ જ હાડમારી ભોગવવી પડે. પ્રશ્ન નંબર 7, કમ્પ્યુટર સેન્ટરની મુલાકાત લઈ તેનું વર્ણન કરો. તો અમારા ઘરની નજીક કમ્પ્યુટર કેર નામનું એક કમ્પ્યુટર સેન્ટર છે. એકવાર હું ત્યાં ગઈ હતી. ત્યાં મેં કમ્પ્યુટર માટે જરૂરી અનેક પાર્ટ્સ જોયા અને એક એન્જિનિયર ભાઈએ મને કમ્પ્યુટરનો કોઈ પાર્ટ બગડી ગયો હોય તો કયો પાર્ટ કામ લાગશે તે વિશે સમજાવ્યું. ઉપરાંત ઇન્ટરનેટ કેમ ચલાવવું, ઈમેલ કેમ કરવો તેની માહિતી પણ મને તેમણે આપી. ત્યાં લેપટોપના પાર્ટ્સ પણ મળતા હતા. પ્રશ્ન નંબર 8. રાત્રે 12 કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે. પેટ્રોલ પંપ પર કેવું દ્રશ્ય હશે? તો રાત્રે 12 કલાકથી પેટ્રોલની કિંમતમાં વધારાનો અમલ થનાર છે એ જાણીને આસપાસના વિસ્તારમાંથી કેટલીય ગાડીના માલિકો, રિક્ષા તથા ટેક્સી ચાલકો પેટ્રોલ ભરાવવા દોડી આવ્યા હશે. રસ્તા પર ખાસી લાંબી લાઈન લાગી હશે. સૌ અંદરો અંદર પેટ્રોલ વધારા અંગે સરકારની ભારે ટીકા કરતા હશે, કેમ કે આ રીતે પેટ્રોલનો ભાવ વધારો અવારનવાર થતો જ રહે છે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.